મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ સરસ વિડીયો છે, અંત સુધી જોજો અને લાઈક કરજો, શેર કરજો. મિત્રો, આ જગત, આ પૃથ્વી અનેક રહસ્યોથી ભરપૂર છે. આપણે જોયું કે આયુર્વેદ એ ત્રિસ્તરે સમાયેલું છે, એટલે કે વનસ્પતિ, ખનિજ અને જલી. આ ત્રણ સ્તરની અંદર આયુર્વેદ સમાયેલું છે. હવે એની અંદર અનેક રહસ્યો છે. ઈશ્વરે ભરપૂર એ દ્રવ્યો આપ્યા છે, ખનિજ દ્રવ્યો પણ એટલા જ આપ્યા છે. અને એમાંનું એક ખનિજ દ્રવ્ય છે જે આખા જગતની અંદર જાણેલું છે, આખા જગતની અંદર વખણાયેલું છે અને આખું જગત એની પાછળ પડ્યું છે, તો એ છે શીલાજીત. મિત્રો, શીલાજીત વિશે તો અસંખ્ય વિડીયો આવી ગયા છે. એ વિડીયોઝની અંદર શિલાજીતના ગુણગાન પણ વિદ્વાનો એટલા જ ગાયા છે. પરંતુ આધુનિક સમયની અંદર શીલાજીત કેટલે અંશે કામ કરે છે, ક્યાંથી ઉત્પન્ન થાય છે, કઈ રીતે બજારમાં આવે છે, શુદ્ધ છે કે અશુદ્ધ છે, આ બધું પારખી અને પછી જ વ્યક્તિઓએ તેનો ઉપયોગ કરવો જોઈએ. તો શીલાજીત વિશે આપણે થોડુંક જાણીએ. તો શિલાજીતનો અર્થ છે, શિલા એટલે પથ્થર, જતુ એટલે લાખ. શિલાજીતના પથ્થરો જે છે, દાખલા તરીકે હિમાલયન વિસ્તાર, પાકિસ્તાનમાં ગિલગિટનો વિસ્તાર, આ વિસ્તાર એક સમયે શિલાજીતના પથ્થરોથી ભરપૂર હતો. અત્યારે ખનન થઈ થઈ અને બધું સાફ થઈ ગયું છે. તો જ્યારે શીલાજીત ક્યારે બને છે એના ઓરિજિનલ રૂપમાં, એના પ્રાકૃતિક રૂપની અંદર, તો જ્યારે ઉનાળાની સખત ગરમીની અંદર આ પથ્થરો એ પીગળે છે ત્યારે એમાં લાખ જેવા રસ બહાર આવે છે. એને એકત્રિત કરી અને આયુર્વેદિક પદ્ધતિ પ્રમાણે એને શુદ્ધ કરી અને પછી જ ઉપયોગમાં લેવામાં આવે છે.
મિત્રો, શીલાજીત એ બહુ થોડા પ્રમાણની અંદર મળે છે. હવે અત્યારે તમે જુઓ છો કે ભારતભરની અંદર કે વિશ્વની અંદર શિલાજીતનો પ્રચાર અને પ્રસાર એટલો બધો થઈ રહ્યો છે કે શીલાજીત જોઈએ તેટલું મળે છે, પણ મોટા ભાગનું શીલાજીત એ બનાવટી હોય છે. અસલી શીલાજીત અને નકલી શીલાજીત એનો ભેદ જોવો પડે છે અને તો જ કામ લાગે છે. કારણ કે આચાર્ય ચરકથી માંડી અને તમામ આચાર્યોએ, આયુર્વેદના પ્રબુદ્ધ વિદ્વાનોએ એવું કીધેલું છે કે આ જગતની અંદર એવો કોઈ રોગ નથી કે જેને શીલાજીત મારી જોડી અને કાઢી ના શકે. કેટલું બધું તાકાતવાળું વાક્ય છે અને હકીકત છે. પરંતુ આજના યુગની અંદર શીલાજીત માટે આ યુક્તિ એ મારી દ્રષ્ટિએ બરોબર નથી. જો તમને શુદ્ધ સ્વરૂપે મળતું હોય તો બરોબર છે, પરંતુ લેવાની રીત પણ કંઈક અલગ છે. શિલાજીતના જેટલા ગુણગાન ગાઈએ એટલા ઓછા છે, કારણ કે એની અંદર ફુલવિક એસિડ રહેલું છે, પાર વગરના મિનરલ્સ રહેલા છે, તાકાતથી ભરપૂર છે. એટલા માટે જ આચાર્યએ કીધેલું છે કે આ જગતમાં એવો કોઈ રોગ નથી અને થશે પણ નહીં કે જેને શીલાજીત કાઢી ન શકે. અને શિલાજીતને યોગવાહી કીધેલું છે. 8 મહારસ જે છે વર્ણવેલા છે આયુર્વેદની અંદર, એમાંનો એક રસ એ શીલાજીત છે. શીલાજીત એ કુદરતે આપેલી મનુષ્યો માટે અપ્રતિમ ભેટ છે અને જેને લેવાથી અસંખ્ય રોગો નાબૂદ થાય છે. પરંતુ મિત્રો, ચોક્કસ ધ્યાન રાખવું પડે કે હું કંઈ બોલું અને તમે પંજારીને ત્યાં જઈ અથવા જે વેચાણ કરતા હોય ત્યાં જઈને શીલાજીત લઈ આવવાનો ઉપયોગ ચાલુ કરી દો તો એ નિરર્થક છે. એ શિલાજીતના નામને પણ બટ્ટો લગાડે છે અને આયુર્વેદને પણ ટીકાને પાત્ર બનાવે છે. મિત્રો, અસલી શીલાજીત એ લેવું હોય તો તમારે અત્યારે ક્યાં જવું, કોની પાસે જવું એ તો મોટો પ્રશ્ન છે, કારણ કે બધાય પોતાના શિલાજીતને કંપનીઓ હોય કે ગમે તે હોય એ અસલી ગણાવે છે. હવે અસલી નકલીનો ભેદ તો આપણે પારખવો પડે છે. તો અસલી શીલાજીત જ્યારે પ્રાકૃત સ્વરૂપમાં હોય છે ત્યાર પછી તેને શુદ્ધ કરવું પડે છે અને 4 પ્રકારના ખનિજમાંથી એ પ્રાપ્ત થાય છે: સોનું, તાંબુ, લોઢું, રૂપું.
આ ચાર પ્રકારના જે ખનિજ છે અને એમાંથી શુદ્ધ થઈ થઈને આ બધું થાય છે, એમ શીલાજીત પણ તૈયાર થાય છે. મિત્રો, શીલાજીત છે એ રંગે સહેજ કાળાશ પડતું છે, એમાં લાઈટ આવે છે અને જ્યારે એ એની અવસ્થા એટલે કે એ પ્રાકૃત અવસ્થામાં હોય, કઠણ હોય, સોલિડ હોય અને એ સુકાય ત્યારે એમાંથી ફરજિયાત ગૌમૂત્રની સુગંધ આવવી જોઈએ. એ રેખાપૂર્ણ હોવું જોઈએ, એટલે કે તમે દબાવો એટલે રેખાની અંદર આવવું જોઈએ, નરમ હોવું જોઈએ. અને ખાસ તો જ્યારે તમે લ્યો છો ત્યારે એક ગ્લાસ પાણીની અંદર ઉપર નાખો તો એની સીધી શેર નીકળવી જોઈએ, અસંખ્ય શેર નીકળે છે. એ પ્રમાણે પાકું કરી અને પછી જ શીલાજીત લેવાય છે. અત્યારે શીલાજીત બનાવવાની જે રીત છે એ છે શિલાજીતના પથ્થરો મગાવી એને ખૂબ ઉકાળવામાં આવે છે. પ્રથમ ખાંડવા પડે છે, ઉકાળ્યા પછી એને અગ્નિની અંદર તપ્ત કરવામાં આવે છે. 1200 થી 1300 ડિગ્રી જેટલી અગ્નિ આપી અને પછી એને જે છેલ્લે રહે છે એ દ્રવ પદાર્થ રહે છે અને એની ઉપર તર જામે છે. એ ધીમે ધીમે તર લઈ અને જેમ ઉકાળતા જઈએ તેમ એ સોલિડ થતું જાય છે. આ એક રીત છે. બીજી રીત એ છે કે જે હું તમને કહું છું કે કેટલાય વર્ષોનું આયુષ્ય તમને આપે છે, તમારામાંથી બધા રોગને દૂર કરે છે, ફર્સ્ટ ક્લાસ આરોગ્ય આપે છે, એ છે સૂર્યતાપી શીલાજીત, જે મળવું બહુ મુશ્કેલ છે. કારણ કે એમાં પણ પથ્થરો લઈ એવી ખાંડી પોચો પથ્થર હોય છે, એના પાણીને તપ્ત કરી સૂર્યના તાપમાં તપ્ત કરવું પડે, એના ઉપર તર આવતી જાય, એ તર લઈ લેવી પડે. આ પ્રક્રિયા 2 થી 3 મહિના સુધી કરવી પડે, ત્યારે ધીમે ધીમે શિલાજીતની તર જે થાય છે એ તરને પાછી સૂર્યના તાપમાં આકરા તાપની અંદર તપ્ત કરવી પડે છે અને પછી દ્રવ પદાર્થ રહે, નહીં સોલિડ કે નહીં પાણી જેવું, એ શિલાજીતના રૂપમાં આપણે ગ્રહણ કરીએ છીએ. કેટલું બધું આકરું છે, મળતું નથી. અને છતાં પણ લેભાગુ કંપનીઓ અને લેભાગુ માણસો દ્વારા ખૂબ વેચાણ કરવામાં આવે છે. અને ધાર્મિક સ્થળો ઉપર તો લોકો પાથરણા પાથરીને બેઠા હોય છે કે ભાઈ આ અસલી અમારો શિલાજીત છે, આનો આ ભાવ છે, તે ભાવ છે. પણ મિત્રો, ખરીદતા પહેલા ચોકસાઈ કરવી બહુ જરૂરી છે, કારણ કે શિલાજીત આડેધડ ખવાતું નથી. શિલાજીતને લેવા માટે સારામાં સારો સમય એ વહેલી સવારનો છે. કા દૂધ સાથે કા મધ સાથે એ લેવું પડે છે.
મિત્રો, શીલાજીત છે કે અસંખ્ય રોગોને ભગાડે છે. એનું કારણ છે એની અંદરના તત્વો પણ એટલા જ રહેલા છે કે માણસના વાળથી માંડી અને પગના તળિયા સુધી એ ખૂબ કામ કરે છે. આપણે એક બ્લડ પ્રેશરનો દાખલો લઈએ તો બ્લડ પ્રેશર જ્યારે અનિયંત્રિત રીતે માણસમાં વધે છે ત્યારે અન્ય ઔષધિ કરતા શીલાજીત એ કાળી ઉપલસરીના ક્વાથની અંદર જો લીધું હોય માત્ર 7 દિવસ તો બ્લડ પ્રેશરનું ટોટલ નિયંત્રણ થઈ જાય છે. પણ આ થાય ક્યારે? એમાં પણ વ્યક્તિનું પંચકર્મ કરવું પડે છે. પંચકર્મ એટલે સ્નેહન, સ્વેદન, વમન, વિરેચન અને બસ્તી. આનાથી શરીર જે શુદ્ધ થાય છે અને ત્યાર પછી શીલાજીત જેવા જે ઔષધો આપવામાં આવે છે તો જ મિત્રો એ લાગુ પડે છે અને તમારા રોગને દૂર કરે છે. એવી જ રીતે શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે પ્રમેહના દર્દીઓ, ડાયાબિટીસના દર્દીઓ એક વર્ષની અંદર 4 કિલો જેટલું શીલાજીત જો લઈ લે, રોજનું 12 ગ્રામ થયું. શાસ્ત્ર કહે છે કે રોજનું 4.5 તોલા 45 ગ્રામ જેટલું શરીરમાં તમારા શરીરની અંદર જવું જોઈએ શીલાજીત. આ શક્ય છે આ યુગની અંદર. એટલે મિત્રો, તેનો આખો જે પાઠ છે એ રિવાઇઝ કરી અને ફરી વખત આચાર્યોએ એનું આખું નવું અનુપાન આપ્યું છે. એક વ્યક્તિ આખા દિવસમાં 12 ગ્રામ લે તો ચાલે, ખૂબ સરસ. ડિવાઈડ ડોઝની અંદર દેવું પડે, કોઈને દૂધમાં દેવું પડે, કોઈને મધમાં દેવું પડે, આવા વિવિધ રીતના અનુપાનો છે. કોઈને ક્વાથની અંદર દેવું પડે. તો જ્યારે શીલાજીત શરીરમાં જાય છે ત્યારે તમામ ધાતુઓને એ પોષણ આપે છે. એમાં પ્રમેયમાં ખાસ પ્રમેયનો દર્દી કોઈ પણ દવાથી સાજો ના થતો હોય તો પ્રયોગ કરવા જેવો છે. એક વર્ષની અંદર બધા આચાર્યો એમ કહે છે કે પ્રમેયમાંથી મુક્ત થવાય છે 100%. પરંતુ શુદ્ધાશુદ્ધનું આ મોટામાં મોટું ગણિત છે અને એટલા માટે તો મેડિકલ સાયન્સ આમાં વિશ્વાસ ધરાવતું નથી, કારણ કે શુદ્ધતાની અંદર આપણે પાછા પડીએ છીએ. શુદ્ધ મળતું નથી, માત્ર વેપાર થાય છે. પરંતુ શુદ્ધ લેવું હોય તો તમારે મેં કીધું એ બધી ખરાઈ કરવી પડે, કોઈ નિષ્ણાત વૈદ્ય પાસે એનું ચેકિંગ કરાવવું પડે, બધું કરવું પડે. અને ત્યાર પછી વ્યક્તિ સ્વસ્થ હોય તો એનું પણ પંચકર્મ કરવું પડે છે અને જે તે રોગથી પીડાતો હોય એનું પણ પંચકર્મ કરવું પડે છે. મિત્રો, જેને નાઇટફોલ એટલે કે સ્વપ્ન દોષ થતો હોય એના માટે તો રામબાણ છે.
બંગ ભસ્મની અંદર મિક્સ કરી એને આપવામાં આવે તો સ્વપ્નાવસ્થાની અંદર થતો વીરસ્ત્રાવ છે એ ટોટલ બંધ થાય છે, જેને સ્વપ્ન દોષ તરીકે આપણે કહીએ છીએ. બીજા નંબરની અંદર યુટીઆઈ, યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન્સ, મૂત્રાશયના તમામ રોગો, કિડનીજન્ય તમામ રોગો, અષ્ઠીલા જેને આપણે પ્રોસ્ટેટ કહીએ છીએ, પ્રોસ્ટાઇટિસ કહીએ છીએ, એ રોગનું તો શીલાજીત દુશ્મન છે. યોગ્ય અનુપાનથી જો લેવામાં આવે તો આ કિડનીજન્ય તમામ રોગો એ મટે છે. સાથે હૃદયને પણ એટલી જ તાકાત આપે છે. અર્જુન નામના ચૂર્ણની સાથે જો શિલાજીતનો સંયોગ કરીને લેવામાં આવે, મધ સાથે લેવામાં આવે, તો મિત્રો હૃદય રોગની અંદર પણ એટલું જ એ કામ આપે છે. મસ્તિષ્કજન્ય રોગોની અંદર બ્રાહ્મી સાથે, શંખપુષ્પી સાથે આનું જો સેવન કરવામાં આવે તો એ પણ ઉન્માદ જેવા રોગને પણ કાબુમાં લાવે છે. એનું કારણ છે મિત્રો, શીલાજીત છે એ યોગવાહી દ્રવ્ય છે, મહારસ, 8 મહારસ પૈકીનો એક મોટામાં મોટો આ રોગ છે, આ ઔષધ છે. અને એ ઔષધ મહારસની અંદર ખપે છે, એટલા માટે તો માથાના વાળથી માંડીને પગના તળિયા સુધી કામ લાગે છે. એબડોમિનલની વાત રહી, જે 9 ભાગ કુદરતે આપણને આપ્યા છે, જેને આપણે એની એલિમેન્ટરી કેનાલ કહીએ છીએ, એને સ્વસ્થ રાખવાની અંદર શીલાજીત પુષ્કળ પ્રમાણની અંદર ખૂબ તાકાતથી કામ આપે છે. જેને કોન્સ્ટિપેશન થતું હોય એને પણ કામ આપે છે, પરંતુ એનું અનુપાન એ અલગ છે, હરડે સાથે આપવું પડે છે. મિત્રો, એક એની બનાવટ છે સારામાં સારી, ઘણી બધી બનાવટ છે શિલાજીતની. તો એમાં શિલાજીતવાદી વટી પણ આવે છે, ચંદ્રપ્રભા પણ આવે છે, શિલા ગુગળ પણ આવે છે, અશ્વશિલા ગુગળ પણ આવે છે અને આરોગ્યવર્ધિની અંદર પણ એ આવે છે. પાર વગરના કોમ્બિનેશન શિલાજીતની સાથે થયેલા છે. પણ અસલી નકલીનો ભેદ હું તમને વારંવાર કહું છું, એ આપણી સમક્ષ હોય તો આ ઔષધો કામ આપે છે. એમાં ચંદ્રપ્રભાવટી એ તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઔષધિ છે અને એ બીજું એનું સ્વરૂપ છે એ જીવિત પ્રદાવટી છે. જીવિત પ્રદાવટીની અંદર જે કઈ દ્રવ્યો પડે છે એના કરતા થોડા વધતા છે વધઘટના પ્રમાણની અંદર ચંદ્રપ્રભામાં પડે છે, પરંતુ જીવિત પ્રદાવટી એ વૃદ્ધોનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઔષધ છે, કારણ કે એની અંદર ગુગળ, શિલાજીત અને ગળોઘન આ ત્રણનું કોમ્બિનેશન છે. મિત્રો, આ ત્રણે ત્રણ તમારા આયુષ્યને વધારે છે, રોગને એ દૂર કરે છે. આપણે વારંવાર જોયું છે, મારા વિડીયોઝની અંદર પણ મેં કીધેલું છે કે ગળો કઈ રીતે કામ આપે છે.
શીલાજીત અત્યારે કહું છું કઈ રીતે કામ આપે છે. અને ગુગળ એ તો આયુર્વેદનું માસ્ટર ઔષધ છે. મિત્રો, શીલાજીત છે એ કોઈ સામાન્ય ઔષધ નથી, ગળોઘન એ સામાન્ય ઔષધ નથી. અને આનું ત્રણનું કોમ્બિનેશન જો માણસ સતત લીધા જ કરે તો એની આયુષ્યમાં તો વૃદ્ધિ થાય જ છે, પરંતુ વૃદ્ધ અવસ્થાની અંદર પણ એ તાકાતવાળો રહે છે અને અકાળે ક્યારેય મૃત્યુ પામતો નથી. આટલું બધું શિલાજીતની અંદર તાકાતવાળું દ્રવ્ય ભરેલું છે. મિત્રો, અબાલ વૃદ્ધોને માટે આ પ્રકારના ઔષધો કુદરતે આપણે ખનિજમાંથી આપ્યા છે. વિચાર તો કરો કે આપણે જે કંઈ લઈએ છીએ એનું આપણે યોગ્ય નિરૂપણ કરતા નથી અને આડે ધડ લઈએ છીએ. મળે છે લઈ લ્યો, જોવું નથી કે આ શુદ્ધ છે કે અશુદ્ધ છે. તો અસલી શિલાજીતની ખરાઈ કરી અને તમારે લેવાનું રહ્યું. અને ખરાઈ કર્યા પછી જો તમારે લેવું હોય તો પંચકર્મ અતિ આવશ્યક છે. વૃદ્ધો માટે પણ છે, યુવાનો માટે તો ખાસ છે, અબાલ વૃદ્ધો લઈ શકે છે. લેવાની રીત પણ એની એવી જ છે કે ભાઈ સામાન્ય ઔષધ છે, 1થી 2 ગ્રામ, રોગ પ્રતિ 5થી 6 ગ્રામ સુધી, આખા દિવસનું 12 ગ્રામ. ઘણા બધા રોગોનો નાશ કરે છે, અસંખ્ય રોગોનો નાશ કરે છે. મિત્રો, આ બધા વિસરાઈ ગયેલા ઔષધો નથી, પરંતુ અત્યારે જે ડુપ્લિકેશનનો આખો યુગ છે તો એની અંદર આ એક વખણાઈ ગયેલું, ઘરે ઘરે જાણીતું આયુર્વેદનું ઉત્તમમાં ઉત્તમ ઔષધ, આયુર્વેદના ભાતાની અંદર સારામાં સારું બ્રહ્માસ્ત્ર ગણીએ તો શિલાજીત છે. અને શિલાજીત આપણને શુદ્ધ મળતું નથી એટલે આપણે નર્વસ થઈ જઈએ છીએ. ઓમ શાંતિ. જય ધન્વંતરી.